તાજેતરમાં કાશ્મીર પહેલગામ ત્યાંના પર્યટકો ઉપર આતંકવાદીઓએ હુમલો કર્યો, આડેધડ ગોળીબાર વરસાવ્યા અને સ્થળ પર અઠ્યાવીસ પ્રવાસીઓના મૃત્યુ થયા, ઘણા ઘાયલ થયા. આ મૃત્યુ થયેલ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપી આગળ વધીએ છીએ. ભાજપના શાસનમાં, એટલે કે મોદી સાહેબના શાસનમાં, અગિયાર વર્ષના શાસનમાં આતંકવાદીઓના કુલ ચોત્રીસ હુમલાઓ થયા, જેમાં એકસો ને ચોત્રીસ નાગરિકોના મૃત્યુ પામ્યા અને એકસો ને સિત્તેર જવાનો શહીદ થયા. જવાનોની સંખ્યા વધતી જાય છે. બે હજાર ચૌદ પહેલાં મોદી સાહેબનો એક વિડીયો હતો, જ્યારે ગુજરાતના સીએમ હતા અને કાશ્મીરના આતંકવાદ ઉપર બોલ્યા હતા કે કોંગ્રેસ પાસે આતંકવાદને નાથવાની કોઈ યોજના નથી, એના માટે છપ્પન ઇંચની છાતી જોઈએ, જે આ મોદી ધરાવે છે, નરેન્દ્ર મોદી ધરાવે છે. અત્યારે લોકચર્ચા એવી છે કે નરેન્દ્રભાઈની છપ્પન ઇંચની છાતી નથી, પરંતુ છપ્પન સેન્ટીમીટરની છાતી છે. અને અનેક લોકો એવું પણ માને છે કે મોદી સાહેબ પાસે કલેજું એટલે કે છાતી જ નથી, આતંકવાદ કેવી રીતે નાથી શકે? હકીકત પણ છે. આ સ્ટેટમેન્ટ સાથે હું સહમત નથી. લોકોએ નક્કી કરવું પડશે કે આતંકવાદ ક્યારે અને કેવી રીતે મોદી સાહેબ નાથશે કે પછી મોદી સાહેબ બણકા જ ફૂંકી રાખશે. આભાર. જય હિન્દ.